મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. નવરાત્રીના ત્રીજા દિવસે અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. તો પહેલા દિવસથી જ ભક્તોનો અવિરત પ્રવાહ માતાજીના દર્શને પહોંચ્યો હતો. મંદિરમાં બે મંગળા આરતી, એક ગર્ભગૃહમાં અને બીજી આરતી ઘટ સ્થાપનમાં કરાઈ. મોટી સંખ્યામાં ભક્તોએ મંગળા આરતીનો લાભો લીધો. પહેલા દિવસથી જ ભક્તોનો ભારે ધસારો મંદિરે જોવા મળી રહ્યો છે. અનેરો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. નવરાત્રીના ત્રીજા દિવસે અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. ચાચર ચોકમાં ભક્તો ગરબે ઘૂમતા પણ જોવા મળ્યા. મંદિરમાં બે આરતી, એક ગર્ભગૃહમાં અને બીજી આરતી ઘટ સ્થાપન પાસે કરાઈ હતી. તો અંબાજી મંદિરના દ્રશ્યો છે. મોટી સંખ્યામાં ભક્તોએ મંગળા આરતીનો લાભો લીધો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને ધ્યાનમાં રાખીને લોકો અહીં મંદિરે જ્યારે આવતા હોય છે ત્યારે તમામ પ્રકારની વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. જે રીતે પહેલા દિવસથી ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે તેને લઈને પ્રસાદના પણ કાઉન્ટર વધારવામાં આવ્યા હતા.